રાહુલ ગાંધીએ તેમની તાજેતરની અમેરિકા મુલાકાત દરમિયાન કહ્યું હતું કે તેઓ આરક્ષણ દૂર કરશે. આ એ જ સૂર છે રાહુલ ગાંધીનો. ગાંધી પરિવાર નહેરુ યુગથી આ ગીતો ગાતો આવ્યો છે. કોંગ્રેસ પાર્ટીએ સત્તાવન વર્ષ સુધી દેશ પર શાસન કર્યો, પરંતુ આ સમય દરમિયાન તેણે તેના રાજકીય ઉદ્દેશો અને સામાજિક ઉદ્દેશોની અવગણના કરવા માટે બંધારણ પ્રક્રિયાનો દુરુપયોગ કર્યો. કોંગ્રેસે બંધારણના મૂળભૂત અનામત સિદ્ધાંતોને સાચી ભાવનાને સ્વરૂપમાં અમલ કરવા મૂકવાની રાજકીય ઈચ્છાશક્તિના કારણે દર્શાવી નથી. જવાહરલાલ નહેરુના ઇતિહાસમાં પણ ઓગણીસો છપ્પનની અંદર આ પછાત વર્ગોની અનામત આપવા માટે કાકા કાલેલકરના અહેવાલને ફગાવી દીધો હતો. નહેરુએ ઓગણીસો એકસઠમાં રાજ્યોના મુખ્યમંત્રીઓને એક પત્ર લખીને કહ્યું હતું કે હું અનામતનો વિરોધ કરું છું, હું એ તમામ વસ્તુ તેઓની વિરુદ્ધમાં કડક પ્રક્રિયા આપું છું. એ બિન કાર્યક્ષમતા અને બીજા વર્ગના ધોરણ તરફ તેને ધ્યાન મિત્રો દોર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સિત્તેર વર્ષ પછી કલમ સિત્તેર અને પાંત્રીસ એ નાબૂદ કરીને જમ્મુ અને કાશ્મીરના અનુસૂચિત જાતિ સમુદાયને સામાજિક ન્યાય અને સન્માન આપવાનું કામ કર્યું હતું. ઇન્દિરા ગાંધીજીએ ઓગણીસો પંચોતેરમાં ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી લાદી તેમના બંધારણના આત્માને કચડી નાખ્યો હતો. ઇન્દિરા ગાંધીએ મંડળ કમિશનના અહેવાલને સાવરીને ઓબીસી આરક્ષણમાં વિલંબ કર્યો હતો. ઓગણીસો છાસઠથી ઓગણીસો સિત્યોતેર સુધી બંધારણમાં પચીસ વખત સુધારો કરવામાં આવ્યો. બેતાલીસમાં સુધારામાં એકતાલીસ કલમમાં સુધારો કરવામાં આવ્યો અને પંદર નવા લેખો ઉમેરવામાં આવ્યા. બે હજાર ચૌદ પછી મોદીજીના કાર્યકાળ દરમિયાન બંધારણમાં માત્ર આઠ વખત એનો સુધારો કરવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, પછાત વર્ગોના હિતોને ધ્યાનમાં રાખીને જ્યાં દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ જે બંધારણની સુધારો કર્યો છે અને આજે કોંગ્રેસ વિદેશોમાં જઈને આ દેશ વિરોધી ભાષણો આપવાના, આ દેશમાં રહેતા મારા એસસી સમાજના લોકો છે, આદિવાસી સમાજ છે, બક્ષીપંચના છે અને અન્ય સમાજના લોકોને જે આ દેશના બંધારણમાં બાબા આંબેડકરે જે બંધારણ નિયુક્ત કરીને જે લાભો એને આપ્યા હતા એના વિકાસ માટેના તમામ લાભો દૂર કરવાની વાત આજે કરી રહ્યા છે. મારે એમને પૂછવું, તમે સત્તાવન વર્ષ આ હિન્દુસ્તાનની ધરતી પર શાસનમાં રહ્યા, તે દિવસે તમે આ પગલાં કેમ ન લઈ શક્યા? આજે આ હિન્દુસ્તાનના દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની સરકાર જે રીતે કામ કરી રહી છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને તમામ સમાજને સાથે લઈને જે કામ કરી રહી છે અને એ અમારા ભારતીય બંધારણના આપણા માટે રાષ્ટ્રીય લખાણ છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વાત છે. મારા જીવનકાળ દરમિયાન બંધારણ અને અનામતને ઠેસ વાગશે ને એવું એવા આજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે ડંકાની ચોટ પર કરી રહ્યા છે. કોંગ્રેસ માટે બંધારણ ભલે રાજકીય સાધન હોય, પરંતુ આપણા માટે બંધારણ એક આસ્થાનું કેન્દ્ર છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એ આજે રાહુલ ગાંધી બોલી રહ્યા છે, કોંગ્રેસ બોલી રહી છે, એનો સખત શબ્દોની અંદર પૂરું ભારત વર્ષ ભારતીય જનતા પાર્ટી અને અમે બધા જ આજે દાહોદની અંદર એનો વિરોધ કરવા માટે મળી રહ્યા છે. Thank you.